Hi guys, good morning. સવાર પડી ગઈ છે. રૂહી એમનો સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે ગાઈસ. રૂહી તૈયાર થઈ રહ્યા છે. રૂહી, સ્કૂલે જવાનું બેટા? અને તને પેલું મટી ગયું બધું, પગે વાગી તું એ? કાલે તો રજા પાડી હતી. ગાઈસ, સૌરવ પણ હજી સૂઈ રહ્યો છે. પીહુ જાગી ગયા છે પણ હજી વળી વળીને ઊંઘે છે. Pihu, good morning. Good morning. સ્કૂલે નહીં જવાનું? Good morning Bharti. ફટાફટ તૈયાર કરો, ટાઈમ થઈ ગયો છે, સાડા સાત થઈ ગયા. એવું તું એ તૈયાર થઈ જા બેટા. સૌરવ ગાઈ સૂઈ રહ્યો છે. પીહુને બધા જાગે, ચા બા પી લીધી. સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે. રોહિતે કાલ પેલું લેસન પૂરું કર્યું? ગુજરાતીની ચોપડી બધી પૂરી કરી દીધી તારા પીહુ? ચલો ગાઈસ, સ્કૂલે રૂહી એમને મેકીને આવીએ. ગાઈસ, સાંજ પડી ગઈ છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. બહારથી જમવાનું લાવે છે. શું કરો પીવું? એ કહો, હળો, ખાવાનો ટાઈમ નહીં થયો? એ પેલો શાકમાં પડે પાછળ. શું કોઈ સાસ પીવા?
પપ્પા, હું તો ફોન જોઉં છું.
ઘોડા, સાસ ના પીવા, દૂધ પીવાનું. રૂહી, હેડો ખાવા.
खाते हैं हम, इतनी देर लग गई फिर भी हमको खाना नहीं मिलते।
ગણપતિ બાપા જતા રહ્યા? ગણપતિ બાપાનું વિસર્જન કરી આવ્યા?
हाँ हाँ, कितना भी करेंगे।
આજ તો પધરાઈ દીધા.
ચી મજા આવી હતી નાચવાની?
बहुत मजा आया, बहुत।
પેલા તું જોતો જોવા, જબ્બર મજા આવી હતી. શું કરી છે નાચ? જો પેલા એના પર પડી. આ બાજુ આવતો રહે તું, આમ આવતો રહે, આ બાજુમાં આવતો રહે, આ બાજુ આવતો રહે.
અને નો.
છે જ નાચતા હતા ગણપતિ બાપા કે તું નાચતો હતો? હા
મારી બેન.
ગોડા, સાસ ના પીવાય લે. એ વાટકામ કાઢીને પી. હેડો રૂ ઓ લેતી.
ડુંગળી લેબુ લાવવું? હા.
પપ્પા, હા, એ પપ્પા, તમારી ડીશ ગાડી.
મેક. ચલો ગાઈસ, જમી લઈએ હવે. આજે સોલે ચણાનું શાક ભારતીય બનાવ્યું છે. હમ જો ગાઈસ, સોલેનું ભાત.
પપ્પા, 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 તમારી ડિસ્કો.
શું બનાવ્યું ભારતી જમવામાં આજે?
આજે ચણા.
સોલે ચણા. ચલો ગાઈસ, હવે જમી લઈએ, જમવાનો ટાઈમ થઈ ગયો છે. તને ભાત બહુ ભાવે? આ તો તું સૌરવના ભાત આપજે હો.
મમ્મી,
ચલો, ગુડ નાઇટ કહી દો બધા. હેડો,
Good night.
પેલા ગુડ નાઇટ કે
Good night.
લાજે રૂહી તાર પપ્પાની.
જોરથી બોલ.
Good night.
Good night Pihu બોલો. પીહુ, ગુડ નાઇટ બોલો.
Good night.
ચલો ગાઈસ, ગુડ નાઇટ. હવે જમી લઈએ કે. ચલો ગાઈસ, સોલેનું સોલે ભટુરે,
ચલે ભટુરે, છોલે ભટુરે.
સોલેની ચણાનું સબ્જી બનાવી છે, ભાત બનાવ્યા છે. હવે જમી લઈએ.
આ ઘી વાળી રોટલી અલગ રાખું કે?
લાઈન ચાલ, સાઈડમાં મેં એક ડીશમાં. સૌરવ, લાય મને લીંબુ આપી દે.
ખાવું.
લા, મને આપો બેટા. લાય કે અંદર નાખીને ખાવાનું.
લે તમારો.
ના પપ્પી, માર બી જીવાય.